તો એક મહત્વપૂર્ણ સમાચાર આપને આપી દઈએ ગાંધીનગરથી. મહત્વપૂર્ણ સમાચાર, વિધાનસભાનું ચોમાસુ સત્ર શરૂ. ત્રણ દિવસના સત્રમાં પાંચ બિલ ગૃહમાં રજૂ થશે. જીએસટી સુધારા અને ફેક્ટરી અને એક્ટ સુધારા વિધેયક ટેબલ પર. સત્રની શરૂઆત પૂર્વ સીએમ રૂપાણીને શ્રદ્ધાંજલિ થશે અને કોંગ્રેસ અગિયાર વાગે વિરોધ પ્રદર્શન પણ કરે તેવી શક્યતાઓ છે. તો ત્રણ દિવસ જ્યારે જીએસટી સુધારા જીએસટી સુધારાને લઈને પણ વાત કરવામાં આવશે. સત્રની શરૂઆત થતાં જ સીએમ પૂર્વ સીએમ વિજય રૂપાણીને શ્રદ્ધાંજલિ પણ આપવામાં આવશે. આપને જણાવી દઈએ કે ત્રણ દિવસ ગૃહની અંદર આ ચર્ચાઓ કરવામાં આવશે, પાંચ બિલ રજૂ થશે અને આ સાથે જ જીએસટી સુધારા અને ફેક્ટરી એક્ટ સુધારા વિધેયક ટેબલ પર મુકાશે અને રાત્રિને અને સત્રની શરૂઆત પૂર્વ સીએમ રૂપાણી સાહેબને પણ યાદ કરવામાં આવશે. કોંગ્રેસ અગિયાર વાગે વિરોધ પ્રદર્શન કરે તેવી પણ શક્યતાઓ છે. અને આપને જણાવી દઈએ કે જ્યારે વિધાનસભા સત્ર શરૂ થઈ ગયું છે તે દરમિયાન અનેક બાબતોનું પણ ધ્યાન રાખવામાં આવશે. તો ત્રણ દિવસ સત્રમાં અનેક મુદ્દાઓ પર વાત થશે. વિધાનસભા ક્ષેત્ર. તો આ વિષય ઉપર વધુ માહિતી માટે અમારા સંવાદદાતા જતીન રાવલ જોડાઈ ગયા છે. જતીન, શું છે અત્યારે હાલ માહિતી? વિધાનસભાનું સત્ર શરૂ થવાનું છે અને તે દરમિયાન જ્યારે વિપક્ષ ઘેરાવો કરવાના છે વિધાનસભાનો, શું માહિતી મળી રહી છે?
જો ચોક્કસથી હર્ષ, આપને જણાવી દઉં કે જે રીતે આજથી જે કહી શકાય કે આજે પંદરમી વિધાન પંદરમી ગુજરાત વિધાનસભાનું સાતમું સત્ર જે છે તે આજે જોડાવાનું છે, ત્યારે આજે સત્રની શરૂઆત જે છે તે પ્રશ્નોત્તરીથી થવાની છે. ત્યારબાદ સમગ્ર દિવસ દરમિયાન જે છે તે શોક પ્રસ્તાવ ઉપર જે છે તે ચર્ચા કરવામાં આવશે. અને જો વિધાનસભાનો જે ઘેરાવો જે કોંગ્રેસ દ્વારા જે કરવામાં આવવાનો હતો, જન સત્યાગ્રહ જેનું નામ રાખવામાં આવ્યું હતું, તે ગઈકાલે મોડી સાંજે તેને જે છે તે વરસાદની અત્યારે હાલની જે પરિસ્થિતિ છે તેને લઈને હાલ પૂરતું જે છે તે મોકૂફ રાખવામાં આવ્યું છે અને જણાવ્યું છે કે અમે હજુ પણ બમણા જોરથી આ વિધાનસભાનો ઘેરાવો જે છે તે કરશું. એટલે બની શકે કે કદાચ કાલે અથવા તો પરમ દિવસે કોંગ્રેસ દ્વારા જે વિધાનસભાનો જે ઘેરાવાનો જે કાર્યક્રમ છે તે કોંગ્રેસ દ્વારા કરવામાં આવે. આ તારીખ નવ અને દસ ના રોજ જે વિધાનસભા છે તેમાં પ્રશ્નોત્તરી ઉપરાંત જે છે અન્ય કામકાજના પાંચ જેટલા વિધેયક જે છે તે રજૂ કરવામાં આવશે, જેમાં જે શ્રમ કૌશલ્ય વિકાસ રોજગારનું કારખાના સુધારક વિધેયક છે, નાણાં વિભાગનું ગુજરાત માલ સેવા કર દ્વિતીય સુધારા વિધેયક છે, ઉદ્યોગ અને ખાણ વિભાગનું ગુજરાત જનવિશ્વાસ જોગવાઈઓના સુધારા વિધેયક છે અને તેમજ આરોગ્ય અને પરિવાર કલ્યાણનું ગુજરાત વૈદ્યક સુધારા વિધેયક છે અને ગુજરાત ચિકિત્સા સંસ્થાઓનું રજીસ્ટ્રેશન અને નિયામક જે સુધારાઓ છે, જે વિધાયક જે બિલ છે તે આ આ બે દિવસની અંદર જે છે તે આ પાસ કરવામાં આવશે. તે ઉપરાંત પણ ઘણા બધા જે પડતર જે પ્રશ્નો છે તેના ઉપર જે છે તે ચર્ચા જે છે તે કરવામાં આવશે. જી
જી ચોક્કસ જતીન, તો અત્યારે હાલ કોંગ્રેસ જે રીતે ઘેરાવો કરશે વિધાનસભાની અંદર, તો તેના માટે કોઈ મૂકવામાં આવ્યું છે માહિતી કે જ્યારે આ ઘેરાવો કરશે તે દરમિયાન શું અત્યારે હાલ સામે આવી રહ્યું છે?
જો ચોક્કસથી જો વિધાનસભાનો જો ઘેરાવો કરે તો ચોક્કસથી એના માટે દર વખતે જ્યારે જ્યારે પણ વિધાનસભાનો ઘેરાવો કરતી હોય ત્યારે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત જે છે તે રહેતો હોય છે.
જી
આજે જો કે આજે તો વિધાનસભાનો કોંગ્રેસ દ્વારા ઘેરાવો કરવાનું મુલતવી રાખવામાં આવેલો છે કોંગ્રેસ દ્વારા કાર્યક્રમ, પરંતુ તે છતાંય પોલીસનો ચુસ્ત બંદોબસ્ત જે છે તે આજે પણ રાખવામાં આવેલો છે, જેથી કરીને બની શકે કે કોંગ્રેસના કેટલાક છૂટાછેડા કાર્યકર્તાઓ જે લોકોને ખબર ન હોય તે લોકો ઘેરાવ કરવા માટે ક્યાંક પહોંચી જાય તો તેમને પણ નિયંત્રણમાં લઈ શકાય, તેના માટે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત જે છે તે રાખવામાં આવેલો છે. દસ વાગે અત્યારે સત્રની કામકાજ કામગીરી જે છે તે ચાલુ થઈ ચૂકી છે, એટલે હવે વિધાનસભાનો ઘેરાવો તે લોકો કરે એવું લાગતું નથી, પરંતુ ચોક્કસથી પોલીસ જે છે તે સંપૂર્ણપણે તૈયાર છે. પોલીસનો વિધાનસભાની ચારે બાજુ જે છે તે ઘેરો જે છે તે કરી દેવામાં આવેલો છે, જેથી કરીને કોઈ પણ પ્રકારનો અનિચ્છનીય બનાવ જે છે તે બનવા ન પામે. પરંતુ બની શકે કે વિધાનસભા સત્ર દરમિયાન જે સદન હોય છે, સદનની અંદર કોંગ્રેસ દ્વારા સૂત્રોચ્ચાર સૂત્રોચ્ચાર કદાચ કરવામાં આવે અને વોકઆઉટ પણ કદાચ કરવામાં આવે તેવી શક્યતાઓ અત્યારે જે છે તે લાગી રહી છે. જી
જી ચોક્કસથી જતીન, આપનો ખૂબ ખૂબ આભાર માહિતી આપવા માટે. તો આગળ વાત કરીશું ઓલપાડ ટાઉન.